સાબરકાંઠા જિલ્લાના તલોદમાંથી સાહીઠ ચાઈનીઝ દોરી ફિરકી સાથે એક ઝડપાયો. ગોકુલનગર સોસાયટીના સચિન જયસ્વાલ વિરુદ્ધ કાર્યવાહી. સાબરકાંઠાના એસઓજી ટીમે તલોદમાંથી એક યુવકને સાહીઠ ચાઈનીઝ દોરીની ફિરકીઓ સાથે ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે આ કાર્યવાહી કરી હતી. ઝડપાયેલા આરોપીનું નામ સચિન લક્ષ્મણ પ્રસાદ જયસ્વાલ, ઉંમર વરસ વીસ છે, જે તલોદની ગોકુલનગર સોસાયટી, જૂના બળિયાદેવ મંદિરની પાછળ રહે છે. તેની પાસેથી રૂપિયા ચોવીસ હજારની કિંમતની સાહીઠ ગેરકાયદેસર ચાઇનીઝ દોરીની ફિરકીઓ મળી આવી હતી. એસઓજીની ટીમે તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરતી વખતે કેસરપુરા ચોકડીથી ઉજળિયા જતા રોડ ઉપરથી સચિનને પકડ્યો હતો. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેને તલોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Reporter Hamid Mansuri, B N news Gujarati.